લ્યો બોલો, ઘરના ઘંટી ચાટે અને પાડોશીનો આટો, તેવું જ કંઈક દુમાલા વાઘપુરા અને ઉમલ્લા ગામ વચ્ચે જોવા મળ્યું છે. દુમાલા વાઘપુરા ગામે પ્રજા માટે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર જ નથી. દુમાલા વાઘપુરા ગામે અન્ય ગામનું હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર બનાવી દેતા દુમાલા વાઘપુરા ગામના દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આયુષ્યમાન ભારત અને દેશના નાગરિક સુધી અવશ્ય ગુણવત્તાયુક્ત આરોગ્ય સારવાર પહોંચાડવા માટેના સીમાચિહ્નરૂપ કાર્યક્રમ છે, જેમાં નાનામાં નાના ગામોમાં ઓછા ખર્ચે રોગચાળા અને મૃત્યુદરમાં ઘટાડો લાવી શકાય તે માટે આયુષ્યમાન હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર્સ બનાવવામાં આવ્યા છે, જેમાં અનેક પ્રાથમિક સુવિધાઓ મળી રહેતી હોય છે. પરંતુ કેટલાક ગામો સુધી આ સુવિધા હજુ સુધી માત્ર કાગળ ઉપર જ હોય તેમ લાગી રહ્યું છે. જેમાં ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના દુમાલા વાઘપુરા ગામે અન્ય ગામનું હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર બનાવી દેતા દુમાલા વાઘપુરા ગામના દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જેમાં ઉમલ્લા ગામનું સેન્ટર વાઘપુરા ગ્રામ પંચાયતની હદ એટલે કે સીએચસી ખાતે ફાળવી બનાવી દેવામાં આવ્યું છે, જ્યાં ઉમલ્લાના દર્દીઓ જ સારવાર લઈ શકે છે. ત્યારે બીજી બાજુ દુમાલા વાઘપુરા ખાતે હંગામી આયુષ્યમાન હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ગામની આંગણવાડીમાં જ ઘણા સમયથી ચાલી રહ્યું છે, જ્યાં આંગણવાડીના બાળકો તેમજ સેન્ટરમાં આવતા દર્દીઓ, જેમાં સગર્ભા મહિલાઓ તેમજ નવજાત બાળકોને રસી મુકાવવા માટે આવતી મહિલાઓ તેમજ સારવાર આપતા કર્મચારીઓ એક નાના સરખા આંગણવાડીના રૂમમાં બેસી અથવા બહાર ખુલ્લી જગ્યામાં સારવાર કરવા મજબૂર બન્યા છે. જેમાં મહિલાઓને પણ પોતાના નાના નવજાત શિશુને લઈ બહાર ખુલ્લામાં બેસવું પડી રહ્યું છે, જેના કારણે અમુકવાર મહિલાઓને અન્ય દર્દીઓ સામે રસી તેમજ અન્ય સારવાર લેતા પણ શરમ અનુભવાતી હોય છે. તો બીજી તરફ આંગણવાડીમાં આવતા બાળકોને પણ અગવડતા પડી રહી છે. દુમાલા વાઘપુરા આંગણવાડીમાં ચાલતા અને કહેવાતા હંગામી આયુષ્યમાન હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં આવતા દર્દીઓને પણ પોતાનું સેન્ટર તંત્ર દ્વારા ના ફાળવાતા હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે આ જોતા ઘરના ઘંટી ચાટે અને પાડોશીને આટો જે ઉક્તિ સાચી સાબિત થઈ રહી છે. ત્યારે તાલુકા તેમજ જિલ્લા આરોગ્ય વિભાગ ઘણીવાર આરોગ્યલક્ષી પોતાના કરેલ કામો માટે અને પોતાની પીઠ થપથપાવવા માટે હું બાવો અને મંગળદાસ જેવાનું આમંત્રિત કરી કાર્યક્રમોમાં બોલાવી ફોટા સેશન કરી પ્રોગ્રામો ચોપડે ચડાવી સફળ કરી સરકાર પાસે વાહવાહી લૂંટવા હરખપદુડા હોય છે, પરંતુ પોતાના વિસ્તારોમાં જનતાને પડતી હાલાકીને તેઓ ક્યાંક ને ક્યાંક નજરઅંદાજ કરતા હોય તેમ આમ જનતાને લાગી રહ્યું છે. ત્યારે તંત્ર પણ ઘોર નિંદ્રામાં હોય છે, જેને આ બાબતે સંજ્ઞાન લઈ ઝઘડિયા તેમજ જિલ્લા વહીવટી તંત્ર અને આરોગ્ય વિભાગને આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી જનતા માટે અલગ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરની સુવિધા તાત્કાલિક કરી આપે તે ઇચ્છનીય છે. અત્રે ઉલ્લેખનીય છે કે નાનામાં નાના ગામોના વિસ્તારના તમામ લોકોને સર્વગ્રાહી પ્રાથમિક આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરાવવાનો સરકારનો હેતુ છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર દ્વારા જનતાને ગુણવત્તાસભર આરોગ્ય સેવાઓ મળી રહે તેવા પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં વાસ્તવિકતા કંઈક અલગ જ દેખાઈ રહી છે. ત્યારે નોંધવું રહ્યું કે ઉમલ્લા તેમજ દુમાલા વાઘપુરા ગામ સાથે એક દિવાલ સાજા કરતા હોય, પરંતુ જેમાં ગ્રામ પંચાયતની હદ વિસ્તાર અલગ અલગ છે, પરંતુ કેટલાક સરકારી ઓફિસ, હોસ્પિટલ, બેંક પોલીસ સ્ટેશન, માર્કેટયાર્ડ જેવી સંસ્થાઓ દુમાલા વાઘપુરાની પંચાયત હદ વિસ્તારમાં આવેલ છે. તેમ છતાં આ સંસ્થાઓના નામ ઉમલ્લાથી નોંધાયેલ હોય છે, જેમાં કેટલીકવાર અમુક યોજનાઓ બે ગામ વચ્ચેની નામોની ભેટ ચડી જતી હોય છે. ત્યારે હાલ તો લોકો દ્વારા આયુષ્યમાન હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર દુમાલા વાઘપુરા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં વહેલી તકે આપવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.